ભાઈ, લિટરલી અત્યારે જે ઘટના બની રહી છે એનાથી એવું લાગી રહ્યું છે કે કળિયુગ પોતાના એન્ડ પોઈન્ટ ઉપર છે એવું લાગી રહ્યું છે, ત્યારે તો આવી ઘટનાઓ બની રહી છે. જો સૌથી પહેલાં વાત કરીએ તો રાજકોટમાં જે ઘટના બની છે, જે કાકી અને ભત્રીજાના આડા સંબંધો હતા, જેના કારણે ત્રણ ત્રણ પરિવારો વિખાયા છે. એક પરિવાર નથી વિખાયો, ત્રણ ત્રણ પરિવાર વિખાયા છે. જો સૌથી પહેલાં તો વાત કરીએ તો આજે પતિ પત્ની છે પોતાના ઘરે રહેતા હતા, પરંતુ ત્યાં આવે છે કહાનીમાં ટ્વિસ્ટ, કારણ કે આડા સંબંધો પોતાના ભત્રીજા સાથે તેમની પત્ની બાંધવા લાગે છે અને આના પછી એમના ઘરવાળા છે એમને ખબર પડી જાય છે. ઇવન તો તમને સૌ લોકોને ખબર જ હશે કે પછી પત્ની વચ્ચે ઝઘડા થાય છે અને પછી પોતાની સહેલીના ત્યાં રહેવા જાય છે, મતલબ કે ભાઈની પત્ની. એન્ડ એના પછી થોડા દિવસો પછી એને મનાઈને ઘરે લાવે છે એન્ડ એના પછી એને ગોળી મારી નાખે છે. ઇવન તો એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, પરંતુ એ પોતે પણ ગોળી લઈ અને મરી જાય છે, મતલબ પોતે પણ પોતાનું જીવન દાન કરી નાખે છે. એન્ડ એના પછી તમને સૌ લોકોને ખબર જ હશે કે શું શું ઘટના બને છે. જે ઘટના સ્થળે એમને તો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, પરંતુ ત્યાં એમનો ભત્રીજો પણ આવે છે. એન્ડ લિટરલી પોલીસ એમનો ઘેરાવો કરી લીધો હતો, મતલબ કે લોકો એમનો જે ઘેરાવો કર્યો હતો એના પછી શાયદ ભાઈ એ ભાઈને માર પડવાની હતી, પરંતુ એના પછી પોલીસે એમનો ઘેરાવો કરી અને એમને વાનમાં બેસાડ્યા. મતલબ કે અત્યારે કળિયુગ પોતાના એન્ડ પોઈન્ટ ઉપર છે એવું લાગી રહ્યું છે. આ એક ઘટના નથી, એક ઘટના બીજી પણ છે, જેમાં એક રબારી સમાજ સાથે જે ઘટના બની છે, મતલબ રબારી સમાજના પરિવારમાં ભાઈ અત્યારે શું બની રહ્યું છે. થોડા સમય પહેલા એક ભાઈ કેનાલમાં પડી અને મૃત્યુ પામે છે. ત્યારબાદ અત્યારે ખબર આવે છે કે એક ફોરેસ્ટ ઓફિસરે પોતાની પત્ની, પોતાની દીકરી અને પોતાના દીકરાનું જ કામ તમામ કરે છે. મતલબ કે ભાઈ કઈ રીતે અત્યારે દુનિયા ચાલી રહી છે પોતાનો મને જ ખબર નથી. બાકી આ વીડિયો વિશે તમારું શું મંતવ્ય છે? ભાઈ, મને તો અત્યારથી જ લાગી રહ્યું છે કે કળિયુગ પોતાના એન્ડ પોઈન્ટ ઉપર આવી ગયો છે. બાકી તમારું શું આના વિશે કહેવું છે તમે મને કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી હું અત્યારે કંઈ વધારે બોલીશ.